હે ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દ્વારકાવાળો તમે બધાને ખુશ રાખે, સુરક્ષિત રાખે, આપણા ઇન્ડિયન આર્મીને તાકાત દે કે આ દુશ્મન એને ધૂળ ચટાવી શકે એવી જ એના પાસે પ્રાર્થના. તો કેમ છો બધા? કેવો છે તમારા ત્યાંનો માહોલ? અમારે અહીંયાના માહોલની વાત કરું ને તો આજે જ સવારે અમારા બાજુના ગામમાં વાડી વિસ્તારમાં એક ડ્રોન આવ્યું હતું, જો કે આપણી ઇન્ડિયન આર્મી એને ધ્વસ્ત કરી દીધું. તો સક્સેસ તો એ નથી જ ગયું, કોઈ સક્સેસ નથી ગયા. અને કાલે મને એમ લાગતું હતું કે 36 ડ્રોન આવ્યા હતા, પરંતુ 36 નહોતા, એ લોકોએ 400 આખા હલાવ્યા હતા 36 જગ્યાઓને ટાર્ગેટ કરીને. વિચાર કરો. અને જો કે કોઈ સક્સેસ ગયા જ નહીં. આપણી ઇન્ડિયન આર્મીને સેલ્યુટ છે, શું એ લોકો કામ કરે છે. એને કામ કરતા જોઈને એમ લાગે કે યાર આપે તો કાંઈ કામ નથી કરતા. મને એમ લાગતું ઘરના કામ કેટલા અઘરા હે ને શું કાંઈ ને આખો દી કરવાના ઉતે, પણ જે આર્મીને કામ કરતા જોઈએ ને ત્યારે એમ લાગે છે કે એ જ્યારે પોતાનું કામ સરસ રીતે કરે છે ને ત્યારે આપે આપણા કામ કરી શકીએ છીએ, ત્યારે આપણે શ્વાસ લઈ શકીએ છીએ, ત્યારે આપણે આપણા ફેમિલીની સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકીએ છીએ. સો ઇન્ડિયન આર્મી માટે તો માણસને કે એક હવે માત્ર પોસ્ટ તે કાંઈ જરૂરી નથી, પણ જે અત્યારે એને આપણે કામ આવી શકીએ તો પ્લીઝ જેટલું પણ આપણાથી થઈ શકે એવી હેલ્પ કરીએ. સૌથી વધારે તો સોશિયલ મીડિયામાં જ હેલ્પ કરીએ કે એ લોકોના ફોટોઝ કે કોઈ રીલ્સ ન બનાવો, જો બનાવતા હો તો પ્લીઝ રિક્વેસ્ટ છે. સરકાર રાડો પાડી પાડીને કહે છે રીલ્સ ન રાખો, કારણ કે આપણો દુશ્મન ક્યારે કઈ રીલ્સનો કેવી રીતના યુઝ કરશે કાંઈ નક્કી નહીં. ઈને એ ટાઈમનું લાઈવ ન રાખો, કમસે કમ લાઈવ ન રાખો. સરકાર તરફથી જે 2-3 દિવસ પહેલાંનું કે એ કાંઈ બી હોય તો વાંધો ના આવે કે હલો અત્યારે શું કામ થઈ રહ્યું એની ખબર ન પડે. તો આ એક વસ્તુનું ધ્યાન રાખો. અત્યારે અમારે અહીંયા માહોલ થોડોક બધા ડરેલા હોય એવું જ છે. સવારના બધા ડોસીમાં બેઠી બેઠી ચર્ચાઓ કરતી હતી, હવે શું થશે ને કેવી રીતે થશે. તો દરેકના મનમાં ઘણા બધા સવાલો છે, પણ કાંઈ ડરવાની જરૂર નથી. આપણી ફૌજ, આપણી આર્મી, શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણે શાંતિથી જીવી શકીએ ને એના માટે જ મહેનત કરી રહ્યા છે. તો કોઈને ડરવાની જરૂર નથી, પ્લીઝ.
બસ શાંતિથી એ જે સલાહ સૂચન આપે ને એનો સ્વીકાર કરીએ, એનું માન રાખીએ. રાતના જે બ્લેકઆઉટ કરવાનું કીધું હે તો પ્લીઝ તમારી લાઇટો બંધ રાખો, કમસે કમ એટલું તો કરો, બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં. કેમ કે ઘણા અમુક લોકો છે જે નથી માનતા, લાઇટો ચાલુ રાખીને બેઠા હોય છે, તો પ્લીઝ લાઇટો ચાલુ ન રાખો. બાકી સરકારના પગલાઓમાં ધ્યાન દો, ખોટી અફવામાં ધ્યાન ન દો. ઘણી બધી અફવાઓ પણ ફેલાય છે, એ અફવામાં ધ્યાન દેવાનો કોઈ જ મતલબ નથી. બધું સારું થઈ જશે ટાઈમ રહેતે, થોડોક ટાઈમ લાગે. ધરતીકંપને કોરોનાને એવી મોટી મોટી વસ્તુમાંથી જો કચ્છ નીકળી આવી હોય, ભારત નીકળી ગયું હોય, તો આ તો શું છે? તો ટેન્શન લીધા વગર પ્લીઝ બસ શાંતિથી તમારું કામ કરો ને દેશને સપોર્ટ કરો. બાકી તો મારી વાત કરું તો આજે આખો દિવસ એ જ હાલ્યું હે, અહીંયા ડ્રોન પડ્યો ને ઉમાં ડ્રોન પડ્યો ને એ જ બધું આવતું હતું, તો એ જ અમે જોતા હતા. અને અત્યારે સાંજ થઈ ગઈ, નીંદર બિંદર કરી લીધી થોડીક, ને હવે થોડુંક કામ હે તો હું એ પતાવીશ. ધ્રુવેશભાઈ ઉઠી ગયા હે તો એને થોડોક નાસ્તો પાણી અત્યારે કરે છે. હાલો ત્યારે હવે જોઈએ આગળ. અને અત્યારે તમને કહું ને તો બસ 7:30 લાઇટ સ્વેચ્છાએ બંધ કરવાનું કહી દીધું છે કલેક્ટરે, તો જલ્દી ફટાફટ અત્યારે ખાવાનાની અડધી તૈયારી કરી જ લઈશ, પછી વાંધો ના આવે, રોટલી કરતે વાર નહીં લાગે. તો એમ થાય કે પતાવી દઈએ વહેલું કામ, અને જે પણ આપણને સરકારે જે સોંપ્યું છે એ જે પણ સલાહ સૂચન દીધા છે એના પ્રમાણે આપણને વર્તવું જોઈએ. તો વિચાર્યું કે જલ્દી જે લુગડા બુગડાને સંકેલવાના હે, થોડાક વાસણ હે, એ કરી લઈએ. હા દીકુ, તો હાલો હું મારું કામ પતાવી લઉં.
साफ है, जिस तरह से भारतीय सेना के भारत ने छक्के छुड़ाए हैं, उनसे पाकिस्तान के 6 एयरबेस तबाह कर दिए गए हैं। उसके बाद पूरा पाकिस्तान दहशत में है। इसके बाद सीज फायर के लिए गिड़गिड़ाते हुए पाकिस्तान के डीजीएमओ यानी Director General of Military Operations ने भारत के डीजीएमओ को फोन किया, एक बार नहीं कई बार फोन किया और सीज फायर की अपील करी। कहा एक बार आप सुनिए इस बात को कि अपील करी, पाकिस्तान की तरफ से अपील की गई है सीज फायर की। इसके बाद भारत ने अपनी शर्तों पर सीज फायर की बात मान ली। ये भारतीय सेना और भारतीय कूटनीति की सबसे बड़ी जीत है, बहुत बड़ी जीत है।
ચાલો, 5 વાગ્યાથી સીઝ ફાયર લાગુ થઈ ગયું હે. જોવા જાય તો ખુશખબરી જ છે એક રીતે કે ભારતની જીત થઈ છે. કીધું તું ને કે છેડોગે તો છોડેંગે નહીં. તો પણ સીઝ ફાયર એ ભારતે પોતાની શરતો ઉપર માન્યું છે, એમને એમ તો નથી જ માન્યું. ને શું કામ માનીએ ભાઈ? તો હજી જે પણ વોટર વોર ને આર્થિક જે પણ શું કહેવાય લેવડ દેવડનું હતું એ તો હજી એમાં કાંઈ જ ચેન્જ નથી કર્યો ભારતે ને સારું હે એ તો. બાકી આપણી સેના તૈયાર જ છે, સેના પણ એમ જ કહે છે ચોક્કસ રીતે બધી રીતે તૈયાર જ છીએ. અને માત્ર 12 કલાકની અંદર પાકિસ્તાનને સમજાઈ ગયું કે ભાઈ અમે નહીં લડી શકીએ. સો આ પણ આજે ખુશીના સમાચાર છે, સારું થયું, જે પણ થાય સારા માટે જ થાય, તો આ પણ સારું જ છે. અને નરેન્દ્ર મોદીનો નિર્ણય તો હંમેશા બેસ્ટ જ હોય છે. જે પણ વિચાર કરે છે એ બધો વિચાર સમજી વિચારીને દેશ માટે જ વિચારીને કરે છે. પાકિસ્તાનને ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે આપણી ઇન્ડિયન આર્મીએ. જો કે એમાં એક વસ્તુ સારી છે કે ક્યાંય એ લોકોએ મસ્જિદને ક્યારેય ટાર્ગેટ નથી કર્યો. અને આપણે નરેન્દ્ર મોદીએ કીધું જ હતું કે ભાઈ અમને જે આતંકવાદીઓ હે ને એનાથી પ્રોબ્લેમ હે, કોઈ નોર્મલ માણસોથી નથી. ને કેટલું બધું વિચારીને પ્લાનિંગ કરીને બધું કરેલું છે, આડે ધડ નથી કર્યું કોઈ બી વસ્તુ. So salute Indian army, congratulations, ઇન્ડિયાની જીત થઈ છે. જઈએ છીએ દુકાને ખરીદી કરવા. ક્યાં જાય ધુલુ?
મમ, નથી લેવા જાવ.
તો શું લેવા જાઉં?
આઈસ્ક્રીમ.
ભલે આઈસ્ક્રીમ જ લેવી રોકી.